બીજું કે તમારે આ જમીન કઈ ટાઈપની છે?
આ જમીન અમારે પથ્થર કાપેલી છે.
તો ખેડૂત મિત્રો, તમે આ જોઈ શકો, આ છે આપણે જૂનાગઢનો ગિરનાર છે, બરોબર. આ પાછળ તમે જોઈ શકો, એનું પેલું ખેતર જ છે. આ તમે લાગત જોઈ શકો, ગિરનારના પેટાળમાં છે, એટલે કે પથ્થર કાપી અને જમીનનું લેવલ કરી અને વાવેતર કરેલું છે. બીજું કે તમે દર વર્ષે આમાં ઘઉંનું ક્યારે વાવેતર કરો છો આમાં?
નહીં, આમાં કરીએ છીએ પણ વધીને 30 મણ, 25થી 30 મણ.
હા, એમાં 25થી 30 મણ ઉત્પાદન આવે છે.
હા,
હા, અને આનું એ પરફોર્મન્સ એની કરતાં કેવું રહેશે?
આમાં એવું લાગે છે કે 45-50 મણ તો મિનિમમ આ ઘઉંનું વાવેતર કરવું જોઈએ. આ નબળી જમીનમાં સારી આની ક્વોલિટી થાય.
હા, બરોબર. હા, નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છે ખડિયા ગામની અંદર. તો અહીંયા આપણે એક પ્રગતિશીલ ખેડૂત છે, એમણે અહીંયા ઘઉંનું વાવેતર કરશું અને એ પણ આપણે ગુજરાતની સૌથી બેસ્ટ ઘઉંની વેરાયટી GW 513. તો આપણા ખેડૂતને મોઢે સાંભળીશું પરફોર્મન્સ કેવું છે. તો સૌ પ્રથમ તમારું નામ આપજો ને.
મારું નામ ખોડાભાઈ, ગામ ખડિયા, તાલુકો જુનાગઢ, જિલ્લો જુનાગઢ.
હા, તાલુકો અને જિલ્લો જુનાગઢ, બરોબર. અને આ ઘઉં ક્યાં વાવેલા છે તમારે?
આ GW 513
બરોબર છે, GW 513. અને અંદાજિત કેટલાક દિવસના થયા છે? તમે વાવેતર ક્યારે કર્યું તમે?
આ આપણે વાવેતર કર્યું હતું 15 તારીખે.
15 નવેમ્બરે, બરોબર છે.
હા, 15 નવેમ્બર.
એટલે આપણે જે વાવણીનો સમય હોય પરફેક્ટ એ સમયે, બરોબર છે.
હા હા,
તો આજની પરિસ્થિતિ મતલબમાં દાણા ભરાવાના શરૂ થઈ ગયા છે, એટલે
ના, દાણા સારા દાણા.
સારા દાણા થઈ ગયા છે ને?
હમ હમ
હા, બરોબર છે. તો ખેડૂત મિત્રો, આજે તારીખ છે આપણે 1 ફેબ્રુઆરી, એટલે 1 ફેબ્રુઆરી છે, એટલે નવેમ્બર, ડિસેમ્બર ને જાન્યુઆરી 576 દિવસના થયા તમારે ઘઉં, બરોબર છે. અને બીજું કે આમાં તમે માવજત શું શું કરી હતી?
માવજતમાં તો આપણે જે રેગ્યુલર રાસાયણિક ખાતર આવતા હોય એ આપી, હ્યુમિક પાયેલું છે.
હા, બરોબર છે. અને બીજું કે તમારે આ જમીન કઈ ટાઈપની છે?
આ જમીન અમારે પથ્થર કાપેલી છે.
તો ખેડૂત મિત્રો, તમે આ જોઈ શકો, આ છે આપણે જૂનાગઢનો ગિરનાર છે, બરોબર. આ પાછળ તમે જોઈ શકો, એનું પેલું ખેતર જ છે. આ તમે લાગત જોઈ શકો, ગિરનારના પેટાળમાં છે, એટલે કે પથ્થર કાપી અને જમીનનું લેવલ કરી અને વાવેતર કરેલું છે. બીજું કે તમે દર વર્ષે આમાં ઘઉંનું ક્યારે વાવેતર કરો છો આમાં?
નહીં, આમાં કરીએ છીએ પણ વધીને 30 મણ, 25થી 30 મણ.
હા, એમાં 25થી 30 મણ ઉત્પાદન આવે છે.
હા,
હા, અને આનું એ પરફોર્મન્સ એની કરતાં કેવું રહેશે?
આમાં એવું લાગે છે કે 45-50 મણ તો મિનિમમ થવા જ જોઈએ.
હા, મતલબમાં તમારે જે અન્ય વેરાયટીઓ મતલબ દર વર્ષે વાવતો એની કરતાં તો સારું જ થશે, બરોબર છે ને?
સારું સારું. હમ હમ
તો ખેડૂત મિત્રો, આપણે GW 513 કે ગયા વર્ષે આપણે પરફોર્મન્સ પણ સારું હતું અને આ વર્ષે લગભગ ખેડૂતનો રિસ્પોન્સ એવા છે કે ભાઈ પરફોર્મન્સ અત્યારે અમારે બધી ઘઉં કરતાં સારામાં સારું છે અને વેરાયટી પણ યુનિવર્સિટીની જે પ્રમાણે ભલામણ છે એ પ્રમાણે અત્યારે પરફોર્મન્સ પણ આપે છે. અને તમે બીજા ખેડૂતને શું કહેવા માગો છો, આનું ખરેખર વાવેતર કરવું જોઈએ?
આ ઘઉંનું વાવેતર કરવું જોઈએ. આ નબળી જમીનમાં સારી આની ક્વોલિટી થાય.
હા, બરોબર છે. કેટલા વીઘાનું ઘઉંનું વાવેતર કરેલું તમે?
આ 20 વીઘાનું.
20 વીઘાનું છે, બરોબર છે.
વીઘે આપણે 18 કિલો વાવેલા છે.
હા, વીઘે 18 કિલો વાવેતર કર્યું છે, બરોબર છે.
18 કિલો વાવેલા.
હા, તો પણ અત્યારે તમે જુઓ ખેડૂત મિત્રો, તો એમ લાગે કે પરફેક્ટ વાવેતર છે. 18 કિલોનું વાવેતર હોય, નહીંતર અમુક વિસ્તારની અંદર તો લોકો 30-30 કિલો લગી ઘઉં નાખે છે. અને આ નબળી જમીન એટલે કે મીડિયમ જમીન હોવા છતાં 18 કિલોનું વાવેતર કરેલું છે. પણ તમે જોઈ શકો કે આખું ખેતર આપણે એમ ભરેલું હોય ને એકદમ એ રીતનું છે. અને આપણે હું કોઈ એક છોડવો પણ સારો નથી બતાવતો, અને જે વાસ્તવિકતા સામે છે ને એ જ બતાવું છું તમને, જેથી કરી અને ખેડૂતને ખ્યાલ આવે. તો બસ આજે આટલું. નમસ્કાર.
નજીકના ડીલરનું સરનામું અને કોન્ટેક્ટ નંબર મેળવવા માટે નીચે આપેલા નંબર પર સંપર્ક કરો. ધન્યવાદ.